જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amruvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું માગશર વદની સફલા એકાદશી, તેની વ્રત કથા, વિધિ, પૂજા અને તેનું મહાત્મય. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. યુધિષ્ઠિર પૂછે છે કે હે પ્રભુ, માગશર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીનું શું નામ છે, તેની વિધિ કેવી છે અને એ દિવસે કયા દેવનું પૂજન કરવું? હે સ્વામી, હે કૃષ્ણ, આ માગશર માસના કૃષ્ણ પક્ષની એકાદશી મને વિસ્તારથી કહો. કૃષ્ણ બોલ્યા કે હે રાજાઓના અધિપતિ યુધિષ્ઠિર, તમારા પર સ્નેહને લીધે જ હું તમને આ એકાદશી કહું છું. હે રાજા, એકાદશીના વ્રતથી મને જેવો સંતોષ થાય છે તેવો સંતોષ દક્ષિણાવાળા યજ્ઞોથી પણ મને થતો નથી. માટે હે લોકોના પતિ યુધિષ્ઠિર, વિષ્ણુના દિવસ રૂપ આ એકાદશી સર્વ પ્રયત્નથી કરવી. માગશર માસના કૃષ્ણ પક્ષને વિશે જે એકાદશી આવે છે તેની વિધિ અને મહાત્મય તમે એકાગ્ર મનથી સાંભળો. હે યુધિષ્ઠિર રાજા, આખા વર્ષની અંદર જેટલી એકાદશી આવે છે તે સર્વ એકાદશીઓમાં ભેદ રાખવો નહીં. તેમ છે તો પણ એકાદશીનું કથા મહાત્મય તું નિશ્ચયે સાંભળ. હવે માગશર માસની એકાદશી હું તને કહીશ અને લોકોના હિત માટે પણ તેની વિધિ કહીશ. માગશર માસના કૃષ્ણ પક્ષની એકાદશી સફલા નામથી પ્રસિદ્ધ છે અને એ સફલા એકાદશીના અધિપતિ નારાયણ દેવ છે. તેને પ્રયત્નથી પૂજવા. હે રાજા, એકાદશીના માટે મેં જે પ્રથમ વિધિ કહેલી છે તે વિધિ પ્રમાણે લોકોએ એકાદશી કરવી. હે યુધિષ્ઠિર રાજા, નાગોમાં જેમ શેષનાગ ઉત્તમ છે, પક્ષીઓમાં જેમ ગરુડ ઉત્તમ છે, યજ્ઞોમાં જેમ અશ્વમેઘ યજ્ઞ ઉત્તમ છે, નદીઓમાં જેમ ગંગા નદી ઉત્તમ છે, દેવતાઓમાં જેમ વિષ્ણુ ભગવાન ઉત્તમ છે અને બે પગવાળા લોકોમાં જેમ બ્રાહ્મણ ઉત્તમ છે, તેમ સર્વે વ્રતોમાં એકાદશીની તિથિ ઉત્તમ છે. હે ભરત કુળના શ્રેષ્ઠ રાજા, જે લોકો વિષ્ણુના દિવસરૂપ એકાદશીના વ્રતમાં અત્યંત આસક્ત છે તે તો સર્વ રીતે મારે માનવા યોગ્ય છે. મેં સફલા નામે જે એકાદશીની તિથિ કહી તેની પૂજાની વિધિ કહું છું તે તમે સાંભળો. તે સફલા એકાદશીના દિવસે તે સમયમાં થનારા અને પોતાના દેશમાં થનારા સુંદર ફળોથી મારી પૂજા કરવી. શુદ્ધ એવા નારિયેળના ફળો, બીજોરા, લીંબુ, દાડમ, સોપારી, લવિંગ, જુદી જુદી જાતના બીજા ફળો અને આંબાના ફળો વગેરેથી તથા ધૂપ દીપથી દેવના દેવ એવા ઈશ્વરને ક્રમ પ્રમાણે પૂજવા. આ સફલા એકાદશીના દિવસે દીપદાન દેવાનું વિશેષપણાનું મહત્વ કહેલું છે. માટે તે દિવસે અવશ્ય દીપદાન દેવું અને રાત્રિના જાગરણ પણ કરવું.
જે કોઈ માણસ રાત્રિના વિશે નેત્રના એક મટકા મારવા જેટલા વખત સુધી એકાગ્ર મનથી જાગે છે તેના પુણ્યનું ફળ સાંભળો. હે નરોના અધિપતિ યુધિષ્ઠિર, આ એકાદશીના દિવસે નેત્રના એક મટકા મારવા જેટલા વખત સુધી જાગરણ કરવાથી જેટલું પુણ્ય મળે છે તેના પુણ્યની બરોબર કોઈ પણ યજ્ઞ નથી, તેમ કોઈ પણ તીર્થ પણ નથી, તેમ આ જગતમાં કોઈ પણ વ્રત પણ નથી. 5000 વર્ષો સુધી તપ કરીને જે ફળ મેળવાય છે તે ફળ માત્ર સફલા એકાદશીના દિવસે જાગવાથી જરૂર પ્રાપ્ત થાય છે. હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર, સફલા એકાદશીની એક નાની કથા કહું છું તે સાંભળો. ચંપાવતી નામે એક વિખ્યાત નગરીને વિશે માહિષ્મત નામે એક રાજા રાજ્ય કરતો હતો. તે માહિષ્મત રાજ ઋષિને ચાર પુત્રો હતા. તે ચાર પુત્રોમાં સૌથી મોટો મહાપાપી, પરસ્ત્રી ગમન કરનારો, જુગટું રમનારો અને વેશ્યાને વિશે પ્રીતિવાળો હતો. તેથી તે પાપીએ સર્વ રીતે પોતાનું દ્રવ્ય ગુમાવ્યું હતું. વળી તે ખરાબ વૃત્તિવાળો હોવાથી નિત્ય દેવતા અને બ્રાહ્મણોને નિંદનારો તથા વૈષ્ણવોની અને વેદોની નિંદા કરવામાં પ્રીતિવાળો હતો. આ રીતે દુષ્ટ કર્મો કરવા લાગ્યો ત્યારે માહિષ્મત રાજાએ પોતાના લુંપક નામે પ્રસિદ્ધ પુત્રને રાજ્યમાંથી કાઢી મૂક્યો. પિતાએ તથા ભાઈઓએ કાઢી મૂક્યો જાણીને રાજાના ભયને લીધે સઘળા સંબંધીઓએ પણ તેનો ત્યાગ કર્યો. આ રીતે પિતાથી, ભાઈથી અને સંબંધીઓથી ત્યજાયેલો એકલો લુંપક વિચાર કરવા લાગ્યો કે પિતા, ભાઈ અને સંબંધીઓએ તો મને કાઢી મૂક્યો, હવે મારે અહીં શું કરવું? એવી રીતે ચિંતાતુર થયેલા લુંપકે તે જ વખતે એવી રીતે પાપમાં બુદ્ધિ કરી કે મારા પિતાનું શહેર ત્યજીને વનમાં તો જવું ખરું, પણ વનમાંથી રાત્રિ સમયે પોતાના નગરમાં આવીને આખા નગરમાં ચોરી કરીને ભાગી જવું. એ રીતે દિવસે આખો દિવસ વનમાં ફરવું અને રાત્રે પિતાના નગરમાં આવીને ચોરી કરવી, એ રીતે વિચાર કર્યો. એ રીતે ભાગ્યને લીધે ભ્રષ્ટ થયેલો એ લુંપક ઉપર પ્રમાણે વિચાર કરીને નગરમાંથી નીકળીને ઘાટા વનમાં ગયો. ત્યાં જંગલની અંદર નિત્ય અનેક પ્રાણીઓની ઘાત કરતો અને હંમેશા ચોરી પણ કરતો. એ રીતે પાપ કર્મમાં પ્રેરાયેલા તે લુંપકે તેના આખા નગરમાં ચોરી કરી. બીજા ઇતર જન્મના પાપને લીધે રાજ્યભ્રષ્ટ થયેલા તે લુંપકને ચોરી કરતા લોકોએ પકડ્યો ખરો, પણ રાજાના ભયને લીધે પાછો છોડી દીધો. નિત્ય માંસને વિશે પ્રીતિવાળા અને હંમેશા ફળાહાર કરનારા દુષ્ટ લુંપકનું રાત્રિનું રહેવાનું સ્થાન વસુદેવના પુત્ર શ્રી કૃષ્ણ ભગવાનથી માન પામેલું હતું. જ્યાં લુંપક રહેતો હતો તે ઠેકાણે ઘણા વર્ષનો એક જીર્ણ પીપળો હતો અને તે વનમાં તે પીપળો દેવાપણાને પામ્યો હતો, અર્થાત દેવની પેઠે પૂજાતો હતો. ત્યાં જ તે પાપ બુદ્ધિવાળો લુંપક રહેતો હતો. એ રીતે દુષ્ટ કર્મમાં પ્રીતિ રાખવાવાળો અને નિંદિત કર્મ કરનારો તે લુંપક કાળા કર્મને લીધે જ તે સ્થાનકે રહેતો હતો. એટલામાં પૌષ માસની કૃષ્ણ પક્ષની સફલા એકાદશીના આગલા દિવસની રાત્રિએ, એટલે કે દશમની રાત્રિએ, વસ્ત્ર રહિત હોવાથી ઠંડીને લીધે પીડા પામેલો તે લુંપક ચેષ્ટા રહિત થયો.
ટાઢને લીધે ઠંડીથી પીડાતો એવો લુંપક પીપળાની પાસે ગયો, પણ તેને નિંદ્રા આવી નહીં. તેથી દુઃખી થઈને મરવા જેવો થઈ ગયો. એ પ્રમાણે રાતના ઠંડીના લીધે દાંતથી દાંતને કચડતા તે લુંપકની રાત્રિ પણ વીતી ગઈ અને સૂર્યનારાયણનો ઉદય થઈને તાપ પડવા લાગ્યો, તો પણ તે લુંપકને ભાન આવ્યું નહીં. હે પૃથ્વીના પતિ યુધિષ્ઠિર રાજા, સફલા એકાદશીના દિવસે ટાઢને લીધે શરીરનું ભાન ભૂલી ગયેલા લુંપકને દિવસના 12 વાગે ભાન આવ્યું. એ રીતે બે ઘડીની અંદર ભાન આવ્યું. તેથી તે આસન ઉપરથી ઊભો થયો ને જેવો હેઠે પગ મૂકીને ચાલવા ગયો તેવામાં ઠેસ વાગવાથી લંગડાની પેઠે વારંવાર ચાલવા લાગ્યો અને જેવો વનની મધ્યમાં ગયો ત્યાં ભૂખ અને તરસથી પીડા પામવાને લીધે તે દુષ્ટ મનવાળા લુંપકને જીવડા મારવાની શક્તિ પણ રહી નહીં. એ રીતે બે ઘડીની અંદર ભાન આવ્યું. તેથી તે આસન ઉપરથી ઊભો થયો ને જેવો હેઠે પગ મૂકીને ચાલવા ગયો તેવામાં ઠેસ વાગવાથી લંગડાની પેઠે વારંવાર ચાલવા લાગ્યો અને જેવો વનની મધ્યમાં ગયો ત્યાં ભૂખ અને તરસથી પીડા પામવાને લીધે તે દુષ્ટ મનવાળા લુંપકને જીવડા મારવાની શક્તિ પણ રહી નહીં. તેથી હે પાપરહિત રાજા, ભગવાન વિષ્ણુએ સફલાના દિવસે જાગરણ માની લીધું અને ફળોથી પૂજન પણ માની લીધું. આ રીતે લુંપકથી અકસ્માતે જે ઉત્તમ વ્રત થયું તે વ્રતના પ્રતાપથી તે લુંપકને શત્રુ રહિત ઉત્તમ રાજ્ય મળ્યું. હે યુધિષ્ઠિર રાજા, એ વ્રત કરવાને લીધે પુણ્યરૂપી કોટાના ફૂટવાથી જે રીતે લુંપકને રાજ્ય મળ્યું તે કહું છું, તે સાંભળો. સૂર્યનારાયણ ઉગવા ટાણે દેવતાએ વસ્તુની સામગ્રી વાળો સુંદર ઘોડો લુંપકની સમીપે આવીને ઊભો રહ્યો. તે વખતે હે ધર્મરાજા, આકાશવાણીએ નીચે પ્રમાણે કહ્યું કે હે માહિષ્મત રાજાના પુત્ર લુંપક, વસુદેવના પુત્ર શ્રી કૃષ્ણ પરમાત્માની પ્રસન્નતાથી તથા સફલા એકાદશીના સામર્થ્યથી તું તારું પોતાનું નિષ્કંટક શત્રુ રહિત રાજ્ય પામ. હવે તું તારા પિતાની પાસે જઈને શત્રુ રહિત રાજ્યને ભોગવ. આ રીતે આકાશવાણીના કહ્યા પછી તે લુંપક બહુ સારું આટલા અક્ષર બોલ્યા, તેટલામાં તે દેવતાએ રૂપને પ્રાપ્ત થયો. એ રીતે દેવતાએ રૂપને ધારણ કરનારા તે લુંપકની પર વૈષ્ણવના સરખી કૃષ્ણ ભગવાનને વિશે બુદ્ધિ થઈ. એ રીતે વિષ્ણુપરાયણ બુદ્ધિવાળો તથા સુંદર વસ્ત્રાભૂષણ પહેરેલો તે લુંપક પોતાના પિતાના પગે લાગીને ઘરમાં આવીને ઊભો રહ્યો. એ રીતે દેહધારી વિષ્ણુ ભક્ત લુંપકને માહિષ્મત રાજાએ નિષ્કંટક શત્રુ રહિત રાજ્ય સોંપ્યું અને તે લુંપકે ઘણા વર્ષો સુધી રાજ્ય કર્યું. જે વિષ્ણુના એકાદશી આદિ દિવસોમાં પ્રીતિવાળો અને ભગવાનને વિશે નિરંતર આસક્ત ચિત્તવાળો હોય તેના પુત્રો તથા સ્ત્રીઓ કૃષ્ણની કૃપાથી તેના મનને અનુસરનારા થાય છે. હવે રાજ્ય કરતા જ્યારે તે લુંપક વૃદ્ધ થયો ત્યારે દીકરાને રાજ્ય સોંપી વિષ્ણુની ભક્તિમાં તત્પર થઈ શાંત મન કરીને વનમાં ગયો. ત્યાં આત્માને સાધીને વિષ્ણુલોકની અંદર ગયો. કૃષ્ણના સમીપને પ્રાપ્ત થયેલો ત્યાં જઈને તે શોક પામતો નથી.
એ રીતે જે કોઈ સફલા એકાદશીનું વ્રત કરે છે તે આ લોકોને વિશે યશ પામીને જરૂર મોક્ષને પામે છે, એમાં કાંઈ પણ સંશય નથી. આ લોકોને વિશે સફલા એકાદશીનું વ્રત કરનારા માણસો ભાગ્યશાળી છે અને તે જન્મના તેઓ મોક્ષને પામે છે, તેમાં પણ કોઈ સંશય નથી. હે લોકોના પતિ યુધિષ્ઠિર રાજા, સફલા એકાદશીનું મહાત્મય સાંભળવાથી માણસ રાજસૂય યજ્ઞના ફળને પામીને સ્વર્ગમાં વસે છે. આ રીતે માગશર મહિનાના કૃષ્ણ પક્ષની સફલા નામની એકાદશી સંપૂર્ણ. જય શ્રી કૃષ્ણ.